વરસાદ બધો સરી ગયો, હવે ખબર પડી કે અડધા કર્ણ ચકલા ખાઈ ગયા, અડધા રહી ગયા. <laughs> ચીડિયા ખાલો ચીડિયા ભરભર પેટ. હા, પણ આપણું પેટ ભરવું પડે ને. બાજુ બાજુ ભેંસું બોટીને તો વઢવાનું કરે ને એટલે. આજ રાતે પણ મસ્ત વરસાદ આવ્યો. પહેલાં પવન આવ્યો, પછી વરસાદ આવ્યો.
ઓલે મોટા લાવો ને તો
જીઓ લાજ કર ચેવડા
ઓલે એમ તને બતાડો, બે ત્રણ જગ્યા છે.
માં આજ હવાર હવાર વહેલી શાક સબ્જી ગોતે હેરી. એ એ તો અહીં ટાલી જવાનું.
એ તો હારો ને
હા, એસી અડધા વીઘા શાક કર, શાક બીજું કોક નાસી ગમે થાય એટલે.
પડશે તો અત્યારે કાળજી ઘણી પડશે કાલે તો.
તો આમ પાસે ભાઈ બે ત્રણ દિવસ વરસાદ ચાલુ થયો કે નહીં, એમાં રહી ગયો.
નકર કેટલી કાળજી પડી છે.
તડકો કાઢે ને તો પડે, બાકી તડકો ના કાઢે ના પડે, એટલે એ તકલીફ રહેવાની. વરસાદ બધો સરી ગયો, હવે ખબર પડી કે અડધા કર્ણ ચકલા ખાઈ ગયા, અડધા રહી ગયા. <laughs> હમ
કેટલી ગાયા છોકરી તાર કાકડી એક રહી.
રોઈ ભાઈ અડધા ખાઈ ગયા.
આર્યા ક્યાં દી છે મજાનો
રામ કા ખેત રામ કી ચીડિયા, ખાલો ચીડિયા ભરભર પેટ. હા, પણ આપણું પેટ ભરવું પડે ને તો એ તો ખાઈ જ લે, પણ ટોવી એ આપણી ફરજ છે.
ફળી ખાવાની
બપૈયા બોલે હરાદી એટલે વરસાદ આવશે. ભેગા થઈને બોલે હરા. કહેવાય કે બપૈયા ઉડતું પાણી પીએ, એમને પણ વરસાદ આવે ને તો જ પાણી પીએ એમ. એવું તો ભાઈ
ખોણમાં ન રાખ્યું હોય તો.
ના હોય તો ભલે બધા મને.
Good morning, તો જય દ્વારકાધીશ. આજ છે વિડીયોનો બીજો દિવસ. સવાર સવારમાં વહેલા પકડાઈ દીધું પપ્પાએ ધાર્યું અને લેબડો બધો નીચે નીચે છે ને બધો કાપી નાખવાનો છે. હા,
વરલે મને હેડવા દે એક. આખા લોન વાળા ને બધે લઈને હેડ્યું. કેવા લકડા ખોટા હતા, કેવા ગોટાળા વાળા વાંચ્યા હતા, એવો ભાજીને આવ્યો હવે.
બાજરી ટોવી પડે. બાજરી પાકી છે, એ મસ્ત પાકી છે ને, તો પંખીડા છે ને બસ ખાઈ જ નાખી છે બસ. આ બધી એક આ ટાબુ હારામાં હારું પાક્યું છે આટલામાં. આજુબાજુ બધી પાક્યું નથી એટલે વધારે આમાં પડે છે ને. બધી એક હારે વાવેલી છે છતાં નથી પાકી. અમારે ખુદની એક પાછલું ટાબુ છે, હજી હજી હવે દૂધો ચડ્યો છે એટલે નથી પાકી. આખ ભીંડી આવી ગઈ છે જોરદાર. એ ભાઈ, તું કોકડાને પેડા લીધા તે પરા શાક કરવા?
આજ બનશે તાજી ભીંડીનું શાક, એ પછી ઘરનું એકદમ ઓર્ગેનિક. ગઈ સાલના વાવેલા હતા ને તો આ સાલ બધા નીચે ખર્યા, એટલે એકદમ મસ્ત. વરસાદ પહેલા વરસાદ બધા ઉગી ગયા. આ અમારે ચાલશે છે એક ઠંડીના સમય સુધી ભીંડી ચાલશે. આ બાજુ રીંગણ લાયા હતા, એ પણ ચોંટી ગયા કમ્પ્લીટ. જો ફૂલ આવી ગયા, હવે રીંગણ બેસે આને પણ. એટલે હવે ધીરે ધીરે ઘરનું શાક બધું કમ્પ્લીટ થઈ જશે, એટલે બહારથી લાવવાનું બંધ. ખૂબ ખાધું બહારનું શાક, ખાતરવાળું ખાવું પણ જોઈએ. શું કરે ત્યાં ઉનાળામાં પછી એને ખાવું શું પછી? શું પીએ હરું? હે આમ તાક છું
લે
માં તને ભૂવા આલે, તું ભૂવા પીએ.
લે.
બસ તો જમી લીધું ને હવે નીકળશું આપણે ચાવી લઈને સીધા ઓફિસે. અને બાઇકને ચેન ચક્કર પણ નખાવાનું.
હવે ઘટકે પરા વાયર
હે કેટલા કટેરા હવે?
જોવા છે હજી પીલે નામ તો બે વાટા છે, એટલે એ તો લેવરાય નહીં પાદરા.
પણ એને તો હવે તારી ઊભી છે લોરી ને બસ.
હા, એટલે ઝેણા જાય ઈ સડાવી ગયો.
હવે તેને શું જરૂર છે અહીંયા?
ઓલે વટલા ગોળીઓના
ચાલે નકામાં થોડા ઘણા ઘટતા હોય તો લાવો રા,
ના પાદરા જ નથી ઘટે એમ ટકરાઈ જાય આમ થોડીને કરવા છે. એ શું કરવાના પર પડ્યા.
ઘણા કાટવાળા મત નાખશો. હે મેડી બાજુ બાજુ ભેંસું બોટી ને તો વઢવાનું કરે ને એટલે કીધું. અને આપણે શીખવાનું છે ઝેડ ફિફ્ટીન નિકોનના કેમેરામાંથી ફોટોગ્રાફી એન્ડ વીડિયો. જે પણ વીડિયો નહીં પણ ખાલી ફોટોગ્રાફી ફોનમાં લઈને શીખવાનું છે આપણે. તો ગમે તારા ફોટો શૂટ કરવાનો થાય તો ફટાફટ દેવા થાય ત્યાં. તો ગમે ત્યાં લગ્ન પ્રસંગમાં કહીશ લાવો મારો ફોટો એક, તો ફોટો પાડીને આપણે તરત દેવાનો થાય. અને થોડાક મેં ફોટા પણ પાડેલા છે, એ પણ હું ટ્રાન્સફર કરીશ. જો કમ્પ્લીટ સક્સેસ શીખી દઉં તો હું વીડિયો છેલ્લે બતાવીશ. રેડી? અને કદાચ કાલે શીખવાનું થાય તો આવતા બ્લોગમાં.
આજે મને કાલે શું કીધું સાહેબે કહું?
શું કીધું કે કે કે?
એમ કીધું તો કે.